નમસ્તે. અન્ન બચાવો અભિયાન ધાનેરા, અક્ષયરથ ધાનેરા Edufun Foundation દ્વારા આજે 26મી જાન્યુઆરી અને ધ્વજવંદનનો જે કાર્યક્રમ હતો એમાં વિંછીવાડી અને અનાપુર ગઢ ગામે ભોજન વધેલું અને એ ભોજન લઈ અને આજે અજીતસિંહ ઝાલા અમારા ડ્રાઈવર સાથે સુરેશભાઈ આજે જોડાણા છે સેવામાં, અશોકભાઈ ખંડેલવાલ આજે સેવામાં જોડાયા છે ભોજન પીરસવા માટે. અને આ ભોજનને આજે વાલ્મીકી વાસની અંદર અહીંયા વિતરણ થઈ રહ્યું છે ભોજન. અશોક કાકા, શું છે આજે ભોજનમાં?
ભોજનમાં દાળ ભાત, શીરો, બે શાક છે.
અજીતસિંહ, ક્યાંથી લાયા ભોજન?
આ વેચીવાળી નાનાપુર ગઢ.
ઓકે, આજે સુરેશભાઈ પણ સેવામાં જોડાયા છે. બસ, આપણે આપણા પ્રસંગની અંદર ક્યાંક ભોજન વધતું હોય તો અમને જાણ કરજો, જેથી આપણે ભોજન લઈ અને વિતરણ કરીએ અને ભોજનને વેડફતું બચાવીએ અને અન્ન બચાવો અભિયાનની અંદર આપણે સૌ બધા જોડાઈએ અને સામેલ થઈએ અને આપણા સામાજિક પ્રસંગની અંદર ભોજન બગડે નહીં એનો આપણે ખ્યાલ રાખીએ. ખૂબ ખૂબ આભાર દરેક મિત્રોનો.